ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી છે, જેને લઈને સમગ્ર દેશના નાગરિકોમાં આનંદ ઉત્સાહનો માહોલ સર્જાયો છે, ત્યારે બોટાદના નાગરિકોમાં પણ આનંદ છવાયો છે. બોટાદ શહેરના યુવાનોએ આતશબાજી કરીને એર સ્ટ્રાઇકને વધાવી હતી અને યુવાનોએ ભારત માતાની જય બોલાવી તિરંગો લહેરાવી આનંદ વ્યક્ત કર્યો હતો. દેશના સૈનાએ ઓપરેશન સિંદુર દ્વારા બદલો લીધો છે, તેને સરાહનીય ગણાવ્યો.
થોડાક દિવસ પહેલાં જ ભારતની અંદર પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા એક કૃત્ય થયેલું અને જે આપણા નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવેલી અને સમગ્ર દેશમાં જ્યારે રોષ વ્યાપી ગયેલો કે આની વહેલી તકે બદલો લેવાય અને દરેક લોકોની આંખમાં આંસુ હતા અને કેટલા બહેનોના માંગના સિંદૂર છીનવાઈ ગયા હતા, ત્યારે આજે ભારતીય સેના દ્વારા ગત રાતે જે હુમલો કરી અને એના આતંકવાદી ઠેકાણાને તે નેસ્તો નાબૂદ કર્યા છે, ત્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. દરેક નાનામાં નાના લોકોની એક માંગણી હતી કે આનો બદલો વહેલી તકે લેવાય અને દરેક લોકો એક સાથે પહેલીવાર ભારતની અંદર દરેક લોકોની એક માંગ હતી કે આને વહેલી તકે આનો બદલો લેવો જોઈએ. એ આજે ભારતીય સેનાએ બદલો લીધો છે, એટલે ભારતીય સેના, સરકાર, આ દરેકનો અમે અભિનંદન. આજે આ ફટાકડા ફોડી, આતિશબાજી કરી અને ભારતના ધ્વજ લહેરાવી અને અમે અમારી ખુશીનો વક્ત વ્યક્ત કરી છે.